હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો જય માતાજી, રામ રામ અને મહાદેવ હર. કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને. આપણે પણ જો એકદમ ફર્સ્ટ ક્લાસ છીએ અને સવારમાં જો નાહી ધોઈને સરસ મજાના ફ્રેશ થઈ ગયા છે અને અમે બધા ફ્રેશ થઈ ગયા છીએ. અને જો અમારે નવ્ય બેને પણ જો આ બાજુ નાહી ધોઈને સરસ મજાના રેડી થઈ ગયા છે ને આ બાજુ એની મમ્મી પણ જો નાહી ધોઈને રેડી થઈ ગયા છે ને હવે અમે બેસી ગયા છીએ આપ આપ કરવા, નાસ્તો કરવા. તો જો નવ્યા માટે સ્પેશિયલ સરસ મજાનો પુડલો બનાવ્યો છે જો. અને નવ્યા બેન અમારે મંડ્યા છે ખાવા ભાઈ, જો તકલી ગયા અમારે જો. હે
કેવું જોવે?
બહુ ભાવે તને? બહુ ભાવે. અને આ બાજુ જો આપણા માટે સરસ મજાનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. અને જો ગરમા ગરમ ચા છે, વેફર છે અને તીખા ગાંઠિયા છે જો. ચાલો તો ફટાફટ નાસ્તો કરી લઈએ નહીં? હા, ચાલો તો ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી આપણે મળીએ. તો કન્ટિન્યુ બનાવી રહેજો, લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફેમિલી જોવો તો નાસ્તો ને એવું કરી લીધું ને નવ્યા નંબે રમતા હતા ને પછી શેરીમાં અમારે આવ્યો તો એક 5-5 રૂપિયા 5-5 રૂપિયા ને બે માં દીકરી જો અમારે જો 5-5 રૂપિયાનો કરી આવ્યા ઢગલો જો.
હરેક આઈટમના 5 રૂપિયા.
હજી આ બાજુ પડી જો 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 આ બધું 5-5 રૂપિયા વાળું લઈ લીધું.
જો કેટલું લઈ લીધું છે, બધું 5 રૂપિયામાં.
નવ્યા બેન તો જો મંડ્યા રમવા ત્યાં. બધી વસ્તુના જે પણ લેવી તમારે 5 રૂપિયા.
5 5 રૂપિયા, 5 રૂપિયા. હાલો, તમારે લેવું હોય તો 5 રૂપિયા, 5 રૂપિયા, 5 રૂપિયા.
તો જો આવું છે 5 રૂપિયા. ચાલો તો આવું કંઈક છે ને હવે બહાર જવું છે થોડુંક, આ સેવિંગ ને એવું કરાવવાનું થોડું કામ છે, તો ચાલો કન્ટિન્યુ બનાવી દો.
તો મંદિરે પ્રસાદીનો પ્રોગ્રામ છે. નવ્યા ઊભી રહી ગઈ છે અને નવ્યા પ્રસાદી ખાઈ પણ રહી છે. સરસ મજાનો પ્રસાદીનો પ્રોગ્રામ છે.
भंडारा कहते हैं इसको,
ઓકે, Bhandaro છે.
हमारे यहाँ सदावत कहते हैं, सदावत कहते हैं।
ચાલો, તો શું કે છે? સદાવત.
ये कष्टभंजन देव है यहाँ हर पूर्णिमा को, और ये श्राद्ध में पूरे दिन यहाँ भंडारा चालू रहता है। और ये सब लोग सेवा वाले हैं, यहाँ पूरे दिन भंडारा रहता है।
ઓકે, હા, તો અહીંયા શ્રાદ્ધનો Bhandaro રાખ્યો છે એટલા માટે જમવાનું પીરસાઈ રહ્યું છે. જો આ રીતના છે બધું સરસ મજાનું. જો તો બધા મસ્ત જમે છે. વાહ વાહ વાહ, જો સરસ મજાનું બધા જમે છે. જો જો, ખુશી દીદી જમે છે. કોઈ નહીં, આ Bhandaro ले रहे हो ना तो चलता है ना.
જો તો નવ્યા મંદિરે આવી ગઈ છે, મહાદેવને જળ ચડાવી દીધું નવ્યાએ, પાણીનો લોટો પોતે લઈને બેસી ગઈ છે. હવે ફૂલ લેવાની તૈયારી કરે છે, કારણ કે એને કંઈક તો ખાવું જોઈએ. નવ્યા નહીં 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 નહીં. તો નવ્યાએ ફૂલ લઈ લીધું. જો
તો આપણે હવે સેવિંગ કરાવીને આવી ગયા છે અને આવીને જોયું તો અમારે નવ્યાબેન સૂઈ ગયા છે. જો નવ્યાબેન સૂઈ ગયા છે તો અવાજ બહુ ઓછો કરવો પડે, નકર જાગી જાય અમારે. અને જમવાનું રેડી થઈ ગયું છે અને જમવામાં તો જો સરસ મજાનું જમવાનું છે અમારે. જો સરસ મજાના બટેકા અમારે વઘારી નાખ્યા છે અને સાથે છે અમારે ભૂંગળા. જો આ બાજુ બટેકા ભૂંગળા છે, સરસ મજાના ગરમા ગરમ મરચાં તળેલા છે અને આ બાજુ જો પૂરી શાક પાપડ છે અને આ બાજુ અમારે ખીર છે જો, અને ઠંડી ઠંડી છાશ. તો જો આવું કંઈક છે અમારે રવિવારે જમવાનું. જો પૂરી શાક ને બટેકા ભૂંગળા ને એવું બધું છે ને અમારે આ બેનો ક્યારે જાગે એ નક્કી નથી અને જાગે પહેલાં જમી લઈએ, તો કે થોડુંક અમારે જમવામાં તકલીફ પડી જાય એવું છે. ચાલો તો ફટાફટ જમી લઈએ અને પછી આપણે જો તો વાગી ગયા છે બપોરના 4 જેવું થઈ ગયું છે ને 4 વાગે જો અમે નાનકડું એવું ડેકોરેશન નવ્યાબેનનું અમારે કરતા હતા. જો 9 મહિના પૂરા થઈ ગયા એનું ડેકોરેશન કરતા હતા અને સરસ મજાનું ડેકોરેશન પૂરું કરી વાળ્યું છે અને એનો અલગથી સરસ મજાનો વિડીયો આપણે બનાવ્યો છે. નહીં નવ્યા, જો અમારે મૂડ ખરાબ થઈ ગયું છે ને જો હા જો કપડાં બદલ બદલ કરવામાં તકલીફ પડી ગઈ અમારે એને. જો તો એનો આપણો અલગથી આખો સરસ મજાનો વિડીયો બનાવ્યો છે, ચેનલ ઉપર આવી ગયો છે, તો ચેનલમાં ચેકઆઉટ કરીને જરૂર જોજો કે અમે કઈ રીતે ડેકોરેશન કર્યું છે. તો ચાલો અમે જોઈએ આગળ શું કરીએ, તો કન્ટિન્યુ બનાવી. ફેમિલી જોવો તો વાગી ગયા છે 4:30 જેવું થઈ ગયું છે ને 4:30 વાગે જો અમારે નવ્યાબેન જો બેસી ગયા છે આ બાજુ. જો માસી આજે વિડીયો કોલ ચાલુ છે આ બાજુ અમારે, અને આ બાજુ જો હવે તડકો છે અને વરસાદે ચાલુ છે. બોલો જો ધીમે ધીમે વરસાદે આવે છે અને તડકો છે. જો આવું છે કંઈક અમારે Rajkot ની અંદર. જો તમારે અત્યારે વરસાદ હોય તો જરા કોમેન્ટ કરી દેજો કે અમારે પણ વરસાદ છે. ચાલો તો કેટલી ઘડી વરસાદ પડે તો ખબર નહીં હોય. જો ચાલુ છે અત્યારે ધીમે ધીમે વધે. ચાલો તો કન્ટિન્યુ બનાવી દો. પેલી જો તો બહાર બેઠા છે અમે નવ્યાને બધા. જો નહીં નવ્યા, હા, અને અમારા શેરીમાં જો પાણીપુરી વાળો નીકળ્યો હતો ને એની મમ્મીએ જો પાણીપુરી લઈ લીધી છે. જો બે મા દીકરી અમારે હરવડે છે. જો ખાઈ જાઓ. હમ હમ તો જો આવું કંઈક છે. પાણીપુરી શેરીમાં આવી હતી લઈ લીધી છે એની મમ્મીએ. અમારે નવ્યાને પાણીપુરી ભાવે છે પણ ખવાતી નથી. હમ હમ તો બહાર બેઠા છે એને પવન ખાયું છે. નવ્યા અમારે રમે છે. હાય હાય બોલજે પાણીપુરી.
ચાલો ફેમિલી, તો પાણીપુરી લઈ લીધી છે, થોડી ખાઈ લઈએ અને પછી આપણે મળીએ. ફેમિલી જો તો ફાઇનલી સરસ મજાની પાણીપુરી આવી ગઈ છે ને અમારે નવ્યા બેને તો બહારથી ચાલુ કરી દીધી હતી નહીં. હા, અને એની મમ્મી તો જો પાણીપુરી નામ બોલતા ભાગવા માટે ડીશ લઈને જો બે મા દીકરી હરાડું છે અમારે પાણીપુરી.
પાણીપુરી કોને ના ભાવે? પાણીપુરી બધાયને ભાવે.
કોઈ ના ભાવે. ચાલો તો આપણે એકાદી ચાખી લઈએ કેવી છે, આપણને બહુ ભાવે નહીં. નહીં.
જુઠ્ઠું બોલે ને પપ્પા ખાઈ જશે પટપટાવીને. આપણને ભાવે નહીં. વાહ વાહ વાહ, એમ કરી ખાઈ તો લીધી પેલા.
ચાલો તો ખાઈ લઈએ ને પછી મળીએ. ફેમિલી જુઓ તો વાગી ગયા છે સાંજના 8 જેવું થઈ ગયું છે ને આપણે હવે જો જમવા બેસી ગયા છે અને અમારે નવ્યાબેન સૂઈ ગયા હતા અને નવ્યાબેન જાગી ગયા છે જો, અને એ અત્યારે જો જમવા લાગ્યા છે ભાઈ, ખીચું ખાય છે અમારે. જો એના માટે સરસ મજાની ખીચડી છે ભાઈ, જો ગાજર ને બધું ભેગું કરી નહીં ખાવાનું તમારે હે હા, એના માટે ખીચડી છે ને આપણે તો આજે પુલાવ બનાવ્યા છે ભાઈ, રવિવાર છે એટલે સરસ મજાનો પુલાવ અમારે રેડી થઈ ગયો છે ને આ બાજુ અમારે ખીચું છે, અમારે ઠંડી ઠંડી શાક ખાવાનું. હા, મૂડમાં હોય ત્યારે ફૂલ મૂડમાં હોય, નો મૂડમાં હોય ત્યારે કોઈના બાપનું સાંભળતું નથી. નહીં, સાચી વાત ને? ટાટા કહી દે બધાને, ટાટા કહી દે,
પેલા છાસ પી લેવા દે એમ કે.
ટાટા ટાટા કરો, ટાટા નહીં કરે ભાઈ.
ટાટા કહી દે, કહી દે ટાટા.
ચાલો તો ફટાફટ ફેમિલી જમી લઈએ, પુલાવ જમી લઈએ ને પછી આપણે જો તો વાગી ગયા છે સાંજના 9:30 જેવું થઈ ગયું છે અને અત્યારે લગન બહાર બેઠા હતા અને નવ્યાના ઘડી ફેરવતા ને એવું બધું હતું ને હવે જો સરસ મજાની ગરમા ગરમ ચા રેડી થઈ ગઈ છે ને હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે ને આ બાજુ જો અમારે નવ્યા રમી રહી છે જો જો હજી અંદર લાવ્યા જ છે હજી. હાય નવ્યા, અય હમું તો જો,
બોલાવે જો પપ્પા બોલાવે.
અય ટાટા કહી દો, બાય બાય કહી દો. એ તો એના મૂડમાં છે ભાઈ.
કાંઈ નથી કેવું એમ.
ચાલો તો ફેમિલી ચા પી લઈએ અને વિડીયોને પણ આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો. તો મળશું જ આવા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ હર. Bye bye.